પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સનાડ ગામે વિધવા બહેન અને તેના બાળકોને ગોવિંદભાઈ બજાણિયા અને દાતાશ્રી દ્વારા રહેવા માટે મકાન બનાવી આપવામાં આવ્યું. વિધવા બહેન અને તેમના બાળકોને રહેવા માટે મકાન બનાવવામાં આવ્યું. પાટણ જિલ્લામાં આવેલ રાધનપુરની બાજુમાં સનાડ ગામની અંદર એક વિધવા બહેન અને તેમના ચાર બાળકોને છાપરુવાળી રહેતા હતા. બહુ જ ગંભીર પરિસ્થિતિ હતી અને બાળકોના પિતા 1.5 વર્ષ પહેલાં એક્સિડન્ટમાં મૃત્યુ થયા હતા અને ત્યાર પછી આ પરિવારની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી. ત્યારે કોઈએ સોશિયલ મીડિયા દ્વારા ગોવિંદભાઈ બજાણિયાને મેસેજ આપ્યો કે આ પરિવારને રહેવા માટે ઘર નથી, કારણ કે મિત્રો, ઘણા સમયથી ગોવિંદભાઈ બજાણિયા સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતની અંદર 33 મકાન બનાવી ચૂક્યા છે. ત્યારે આ મેસેજને ગોવિંદભાઈ બજાણિયાને ધ્યાનમાં લઈ અને આ પરિવારની મુલાકાત કરી, પરિવારની પરિસ્થિતિ જોઈ ગોવિંદભાઈ બજાણિયાએ આ પરિવારને ઘર બનાવવાનું નક્કી કર્યું. ત્યારે અમેરિકામાં રહેતા દાતાશ્રી પિંકીબેન હરેશભાઈ પટેલ અને તેમને આ મેસેજ આપ્યો અને કહ્યું કે આ પરિવારને ઘર રહેવા માટે નથી. ત્યારે ગોવિંદભાઈ બજાણિયા અને પિંકીબેન હરેશભાઈ પટેલ આ નિરાધાર બાળકોનું મકાન બનાવવા સહભાગી બન્યા હતા.